નાની નાની પણ ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો થોડો સમયથા કાઢીને જરૂર સાંભળો. એક, સૂજી ખાવાથી હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. બે, ગાજરનું હલવું ખાવાથી ગુર્દાની પથરી તૂટી જાય છે. ત્રણ, બાજરીની રોટલી ખાવાથી દાંતમાં ગરમી ઠંડીની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત બને છે. ચાર, જમણી બાજુ કરવટ લઈને સૂવાથી ઝડપી ઊંઘ આવે છે. પાંચ, લાકડાની આગમાં બનાવેલું ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. છ, સાંજે મીઠું ન ખાવું, કડવું ખાવું જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. સાત, ધૂમ્રપાન અને દારૂના સેવનથી દાઢીના વાળ સફેદ થાય છે. આઠ, વાળમાં કાંસકો ન કરવાથી વાળ ખરે છે. નવ, બાળકોને દલિયા ખવડાવવાથી તેમનું વજન વધે છે. દસ, દલિયામાં કેલ્શિયમ ભરપૂર હોય છે જે હાડકાં મજબૂત બનાવે છે અને સ્નાયુઓના દુખાવામાં રાહત આપે છે. અગિયાર, સાંજે ડુંગળી ખાવાથી બીર થઈ શકે છે. બાર, ચાલીસથી પિસ્તાલીસ વર્ષની મહિલાઓએ ચુકંદર ખાવું જોઈએ. તેર, વધુ ટોફી ખાવાથી દાંતની સમસ્યાઓ થઈ શકે છે. ચૌદ, કુમારની માટી અને ઘી લગાવી સૂજન દૂર કરો. પંદર, જો કોઈ ઝેરી વસ્તુ મોઢામાં જાય તો તરત જ નમક ખાઓ. સોળ, બાળક જો માટી ખાય તો તેને કેળા અને મધ ખવડાવો. સત્તર, ઓછું પાણી પીવાથી મગજમાં લોહીના ગંઠાઈ જાય છે, જેનાથી બેભાની આવી શકે છે. અઢાર, કાળી કિશમિશ ગુર્દાની પથરી રોકે છે. ઓગણીસ, ચુકંદરના પાથી માથાની ખોજ ખતમ થાય છે. વીસ, જે રાત્રે મોડા સુધી જાગે છે તેમની ટાંગો નબળી પડે છે. એકવીસ, સવારના નાસ્તામાં બે અંજીર ખાવાથી લિકોરિયા મટે છે. બાવીસ, બાળકોને ઇલાયચી વાળું દૂધ પીવડાવો. ત્રેવીસ, જે બાળકોને ચશ્મા આવ્યા હોય તેમને મિશ્રી, સૌંફ અને ઇલાયચી વાળું દૂધ પીવડાવો. ચોવીસ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો. પચીસ, પાનના રસથી આંખોનું લાલાશ દૂર થાય છે. છવ્વીસ, હોઠ સફેદ થવા ગુર્દા ખરાબ થવાની નિશાની છે. સત્યાવીસ, રાત્રે દહીં લગાવી સુવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. અઠ્યાવીસ, અંજીર અને લસણ ખાવાથી ઘૂંટણનો દુખાવો મટે છે. ઓગણત્રીસ, દસ ગ્રામ સૌંફ ઘીમાં મેળવી ખાવાથી ચક્કર આવવાનું બંધ થાય છે.
ત્રીસ, દરરોજ કાળું મીઠું ખાવાથી હૃદયનો દુખાવો નથી થતો. એકત્રીસ, કાચા બદામ ખાવાથી આંખોને નુકસાન થાય છે. બત્રીસ, સફેદ જીરું કેન્સરનું જોખમ ઘટાડે છે અને હૃદય માટે ફાયદાકારક છે. તેત્રીસ, ગરમ દૂધ પીધા પછી તરત જ પાણી પીવાથી ખાંસી થઈ શકે છે. ચોત્રીસ, જંગ લાગેલી લોખંડની વસ્તુઓ પર લીંબુ રગડવાથી જંગ દૂર થાય છે. પાંત્રીસ, મુંહના વાળ સફેદ થવા ડાયાબિટીસની નિશાની છે. છત્રીસ, હરી ચામાં ગોળ મેળવી પીવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. સાડત્રીસ, રાત્રે માખણ ખાવાથી ત્વચા નરમ અને ચમકદાર બને છે. આડત્રીસ, વાળ શુષ્ક હોય તો તેલની માલિશ અને ભાપ લો. ઓગણચાલીસ, મહેંદી વાળમાં થોડા સમય માટે જ લગાવો. ચાલીસ, એડીઓમાં દુખાવો હોય તો સરસોના તેલ, હળદર, લસણ અને મીઠું મેળવી માલિશ કરો. એકતાલીસ, શિયાળામાં બાળકોને સવારે તુલસીના પાનનું પાણી પીવડાવો. બેતાલીસ, સૂર્યમુખીના તેલની માલિશથી પગમાં દુખાવો નથી થતો. તેતાલીસ, ગાજરના જ્યુસમાં મધ અને મીઠું મેળવી પીવાથી આંખોની રોશની વધે છે. ચુમ્માલીસ, કિડની સ્ટોનથી બચવા માટે તરબૂચ ડ્રિંક પીવો. પિસ્તાલીસ, ચુકંદરમાં આયર્ન હોય છે જે ચહેરા પર ગ્લો લાવે છે. છેતાલીસ, હૃદયના દર્દીઓ માટે કારેલા ડ્રિંક ફાયદાકારક છે. સુડતાલીસ, મસૂરની દાળ ખાવાથી શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે. અડતાલીસ, ભોજન પછી સૌંફ ચાવવાથી મોઢાની સમસ્યાઓ દૂર થાય છે. ઓગણપચાસ, ચા સાથે હળદર ન ખાવી. નોંધ: આ માહિતી ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે અને કોઈ પણ પ્રકારની તબીબી સલાહનો બદલાવ નથી. કોઈ પણ નવી દવા શરૂ કરતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ધન્યવાદ.